હરે રામ હરે રામ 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 હરે હરે.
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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
મુરલી રે દળ જમના ને તીરે.
મુરલી રે દળ જમના તીરે.
મુરલી રે દળ જમના ને તીરે.
મુરલી રે દળ જમના તીરે.
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાવી.
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાવી.
ભરીને લીધો વાંસનો કટકો.
ભરીને લીધો વાંસનો કટકો.
વાલે મોરલી બનાવી રે હાલો જોવાને જાવી.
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 ક્યારે ઘડાવી ને ક્યારે મઢાવી.
ક્યારે ઘડાવી ને ક્યારે મઢાવી.
ગોકુળ મઢાવી મથુરા ચડાવી.
ગોકુળ મઢાવી મથુરા ચડાવી.
દ્વારકામાં હીર ચડાવી રે હાલો જોવાને
દ્વારકામાં હીર ચડાવી રે હાલો જોવાને જાવી.
મુરલી રે દળ જમના
મુરલી રે દળ જમના તીરે.
વગાડી બળભદ્ર વીરે રે હાલો
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જાવી.
કાનુડો માંગ્યો રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
એ કાનુડો માંગ્યો રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો રે.
આજની રાત અમે રંગ ભર રમશું.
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 જ્યારે ગૌતમ એને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો
સવારે માંગ્યો તેને યશોદા મૈયા, કાનુડો માંગ્યો તેને.
કાનુડો માંગ્યો.
બોલે રામચંદ્ર ભગવાન.
સાથે સતી સીતાનો સાથ સાગર તરવાને
કાજ. ભજીલો ભજીલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજલો ભજલો ભોળાનાથ ભવસાગર તરવાને
કાજ. શંકર પાર્વતી કૈલાસમાં ચાલ્યા.
શંકર પાર્વતી કૈલાસ ચાલ્યા.
શંકર પાર્વતી કૈલાસમાં ચાલ્યા.
શંકર પાર્વતી કૈલાસ ચાલ્યા.
સાથે ગણેશ નાના બાળ ભવસાગર તરવાને કાજ.
સાથે ગણેશ નાના બાળ ભવસાગર તરવાને
કાજ. ભજીલો ભજીલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજલો ભજલો ભોળાનાથ ભવસાગર તરવાને
કાજ. હરિશ્ચંદ્ર તારામતી વનમાં ચાલ્યા.
હરિચંદ્ર તારામતી વનમાં ચાલ્યા.
હરિશ્ચંદ્ર તારામતી વનમાં ચાલ્યા.
હરિચંદ્ર તારામતી વનમાં ચાલ્યા.
સાથે રોહિત નાના બાળ ભવસાગર તરવાને કાજ.
રોહિત નાના બાળ ભવસાગર તરવાને
કાજ. ભજીલો ભજીલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજલો ભજલો ભોળાનાથ ભવસાગર તરવાને
કાજ. પાસે પાંડવ વનમાં ચાલ્યા.
પાસે પાંડવ વનમાં ચાલ્યા.
પાસે પાંડવ વનમાં ચાલ્યા.
પાસે પાંડવ વનમાં ચાલ્યા.
સાથે દ્રૌપદીનો સાથ ભવસાગર તરવાને કાજ.
દ્રૌપદીનો સાથ ભવસાગર તરવાને
કાજ. ભજીલો ભજીલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજલો ભજલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજીલો ભજીલો ભોળાનાથ ભવસાગર તરવાને કાજ.
ભજલો ભજલો ભોળાનાથ ભવસાગર તરવાને
કાજ. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
એના કામ કરેલા હરિ ઓમ
હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ
માટે તમે રામને ભજી લો, સીતારામને ભજી લો. એટલું કમાણા મનુષ્ય અવતાર મળ્યા પછી બાપ, આ તો બધું આયલા જ રાખવાનું છે. સમયને માન આપી દેવું પડે. જ્યારે જ્યારે ઉંમર થાય ત્યારે બધું છોડી દેવું પડે. કયેક નર, કયેક રાજા રાણાઓ રાજ કરી વીએ ગયા, ખુદ ભગવાન આવી વીએ ગયા. આપણે તો શું છે બાપ, ઘડીકમાં શું થવાનું છે કોઈને કઈ ખબર નથી. પણ મૃત્યુ લોકની અંદર આવ્યા છે તો કઈ સારું જીવન જીવીને જાજો બાપ. નગર અનેક નર તો નરકમાં વીઆઈ ગયા અને અનેક નર તો સ્વર્ગમાં વીઆઈ ગયા સારી કમાણી કરીને બાપ. પણ આ મોંઘો માણસ અવતાર ફરી કાંઈ મળવાનો નથી બાપ. ત્યારે શું કીધું જિંદગીની અંદર? મનુષ્ય અવતાર મળ્યા પછી તમે ભૂલી ગયા એ ઓલા મારા ભગવાન ને રે.
અવતાર મળી ગયા પછી ભૂલી ગયા, કારણ કે માનવ અવતારમાં આપણે લીધો ત્યારે કંઈક આપણે કોલ દઈને આવ્યા હોય ત્યારે આ જન્મ થાય છે, નકર એમ કાંઈ કાંઈ નથી મળી જતો. આ જુઓ તો ખરા, ધરતી માથે અનેક જીવ કદબદે છે, કેટલા દવાખાને છે, કેટલા પ્લેનમાં છે, કેટલા ટ્રેનમાં છે ભાઈ, પણ આ કર્મને આધીન છે. ભજનની ખાલી ભજન નથી બોલતો, પણ ખાલી સાક્ષીમાં કહું છું. અત્યારે જગતની અંદર કોઈ કોઈનું કોઈ છે જ નહીં, કોઈ કોઈનું કોઈ છે જ નહીં, હગા ભાઈનું કોઈ કોઈ છે નહીં. આ તો નોખા થઈ ગયા એટલે એનું કરી ખાઈને આપણે આપણું કરી ખાઈ બાપ. ત્યારે કીધું છે હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એ લખાયના જુદા જુદા લે, એ લખાયના જુદા જુદા લે, એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એક રે માતાના દો દો દીકરા, એ લખાયના જુદા જુદા લે. શું કીધું સાંભળજો. એકની માથે રૂડું સતર ફરે, એ બીજો બારા વેસી ખાય, કર્મનો હંગાથી રાણા મારું કોઈ નથી. કદાચ લાખો પછી બીજો ભાઈ હોય ને તોય ભાઈ ટેકો દેવા વાળો નથી અત્યારે. નગર ખરેખર ભાઈ ભાઈ મતી જવાનો નથી મિત્રો, એ આપણું લોહી છે બાપ, ક્યારેય ભૂલાય નહીં. ત્યારે જિંદગીમાં કેટલું કમાણા એનો તમે સરવાળો માંડજો. આ જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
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 સમજુ સજનને સાણા એનો સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
નહોતી સમજણ તમને બાળપણમાં,
નહોતી સમજણ તમને બાળપણમાં,
નહોતી સમજણ તમને બાળપણમાં,
નહોતી સમજણ તમને બાળપણમાં.
જુવાનીમાં જલસા કરાણા એનો સરવાળો માંડજો.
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 જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
મોટા થયા ન તમે પંથમાં પૂછાણા,
મોટા થયા ને તમે પંથમાં પૂછાણા,
મોટા થયા ન તમે પંથમાં પૂછાણા,
મોટા થયા ને તમે પંથમાં પૂછાણા.
કર્યા નહીં કામ તમે હારા એનો સરવાળો માંડજો.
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 જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
બુઢા થયા ન તમે દુઃખમાં ભેળાણા,
બુઢા થયા ને તમે દુઃખમાં ભેળાણા,
બુઢા થયા ન તમે દુઃખમાં ભેળાણા,
બુઢા થયા ને તમે દુઃખમાં ભેળાણા.
કર્મોના સૂર સાંભળાણા એનો સરવાળો માંડજો.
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 જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો.
મોટર વસાવી તમે બંગલા બનાયા,
મોટર વસાવી તમે બંગલા બનાયા,
મોટર વસાવી તમે બંગલા બનાયા,
મોટર વસાવી તમે બંગલા બનાવ્યા.
ખૂબ કર્યા એકઠા નાણાં એનો સરવાળો માંડજો.
ખૂબ કર્યા એકઠા નાણાં, એનો સરવાળો માંડજો.
ખૂબ કર્યા એકઠા નાણાં એનો સરવાળો માંડજો.
ખૂબ કર્યા એકઠા નાણાં, એનો સરવાળો માંડજો.
લાવ્યા કેટલું ને લઈ જવાના કેટલું.
લાવ્યા તો કેટલું ને લઈ જવાના કેટલું.
લાવ્યા તા કેટલું ને લઈ જવાના કેટલું.
લાવ્યા તા કેટલું ને લઈ જવાના કેટલું.
અંતે તો લાકડા ઘસાણા એનો સરવાળો માંડજો.
અંતે તો લાકડા ઘસાણા, એનો સરવાળો માંડજો.
અંતે તો લાકડા ઘસાણા એનો સરવાળો માંડજો.
અંતે તો લાકડા ઘસાણા, એનો સરવાળો માંડજો.
ગોવિંદના નાથને ભજ્યા નહીં જેને.
ગોવિંદના નાથને ભજ્યા નહીં જેને.